પોરબંદર જીઆઈડીસીમાં આવેલ વિવિધ સોસાયટીઓમાં ભૂગર્ભ ગટર સહિતના ખોદકામ બાદ રસ્તાનું લેવલિંગ ન થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે અને આ મામલે મ્યુનિસિપલ કમિશનરને રૂબરૂ મળી આવેદન પાઠવી રજૂઆત કરી છે. પોરબંદરના ઉદ્યોગનગરમાં આવેલ વિવિધ સોસાયટીઓના રહેવાસીઓએ મહાનગરપાલિકા કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈ મ્યુનિસિપલ કમિશનરને લેખિત આવેદન પાઠવ્યું છે, જેમાં જણાવ્યું છે કે આસોપાલવ સોસાયટી, રમણ પાર્ક, શ્રીજી પાર્ક, જીઆઈડીસી મેઇન રોડથી સોસાયટીના બધા રસ્તા ગેસની લાઇન તથા ગટરની લાઇન માટે ખોદવામાં આવ્યા હતા. આ રસ્તાનું યોગ્ય સમારકામ કરવામાં આવ્યું નથી. ગટર પણ ખુલ્લી છે, જેથી મચ્છરો તથા ગંદકી થાય છે. સોસાયટીમાં આવવા જવા માટે જે રસ્તા છે ત્યાં ખાડા ખબડા તથા જ્યાં ત્યાં ભરતીના ઢગલા હોવાથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. બાળકો, વડીલો તથા માતા બહેનોને આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. ઇમરજન્સી હોય ત્યારે ગલીમાં 108 ઇમરજન્સી કે કોઈ બીજા વાહન આવી શકતા નથી. દર્દીઓને ખાટલામાં નાખી મુખ્ય માર્ગ સુધી લઈ જવા પડે છે. બાળકોની સ્કૂલ વેન પણ અંદર આવતી નથી. ગલીઓમાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બન્યો છે. લોકો ઘરની બહાર પણ નીકળી શકતા નથી. બાળકો શેરીમાં રમી શકતા નથી. સમગ્ર વિસ્તાર બાનમાં લેવાયો હોય તેવી સ્થિતિ સર્જાય છે. રસ્તાઓ પર પથ્થરના ઢગલાને કારણે અનેક અકસ્માત સર્જાય છે. શાકવાળા કે દૂધવાળા પણ આવી શકતા નથી. આથી વહેલી તકે જો યોગ્ય સમારકામ નહીં થાય તો આ વિસ્તારના રહેવાસીઓ દ્વારા વેરાનો બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી પણ આપી છે. બીજી તરફ પોશ ગણાતા રાજીવનગર વિસ્તારની પણ આવી જ સ્થિતિ છે. આ મામલે હાથ સે હાથ જોડો કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જણાવ્યું છે કે તેના વિસ્તારના ભૂગર્ભ ગટરના ખાડાનું કામ એક વર્ષથી ખોદકામ કરેલ છે. હજુ સુધી આ ખાડાઓ બુરવામાં આવ્યા નથી, તેમજ નવા રોડ બનાવવામાં આવ્યા નથી. ખાડાઓને કારણે રિક્ષાવાળાને રૂપિયા 100 આપતા પણ કોઈ રિક્ષાવાળા ભાડા કરતા નથી. છેલ્લા એક વર્ષથી ખાડા ખોડીને અધૂરા કામ મૂકી દીધા છે અને રસ્તાઓ કરવામાં આવ્યા નથી. ભૂગર્ભ ગટરના ખાડાઓ પુરાણા નથી, ત્યાં ગેસ એજન્સીવાળા દ્વારા બબ્બે મશીનો લઈ ખાડા ખોદવાનું કામ ચાલુ કરી દીધું છે. આ વિસ્તારમાં વસતા લોકોને જે કંઈ પણ હાનિ કે નુકસાન થયું તેના માટે સરકારી તંત્ર અને રાજકારણીઓ જવાબદાર રહેશે. આ અંગે તાકીદે પગલાં ભરવામાં નહીં આવે તો તેમના અને અન્ય આગેવાનો દ્વારા આત્મવિલોપન કરવામાં આવશે તેવી ચીમકી પણ આપી છે. ઉલ્લેખનીય છે કે લોકપ્રતિનિધિ ગણાતા રાજકીય આગેવાનોની જવાબદારી લોકોની મુશ્કેલી દૂર કરવાની છે, પરંતુ કેટલાક આગેવાનો જ કોન્ટ્રાક્ટર પાછળ હોવાથી લોકોની મુશ્કેલી પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવતું હોવાનું સમગ્ર જીઆઈડીસી વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. અગાઉ પણ ભૂગર્ભ ગટરની કામગીરીમાં મનમાની થતી હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી, તેમ છતાં હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કોન્ટ્રાક્ટર સામે થઈ ન હોય તેમ હજુ પણ કામગીરીમાં બેદરકારી દાખવવામાં આવતા લોકોએ પરેશાનીનો ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આગામી મહાનગરપાલિકાની ચૂંટણી માટે આ વિસ્તારમાં કોઈ આગેવાનો મત માંગવા પર જઈ શકે તેમ નથી તેવી સ્થિતિ હાલ તો સર્જાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્તે, મારું નામ કુંદનભાઈ રાણીંગા છે અને જીઆઈડીસી રોડ ઉપર જે સોસાયટીઓ આવેલ છે આશાપુરા વિસ્તાર, ત્યાં આસોપાલવ પાર્કમાં રહું છું. અને મિત્રો, અમારે આજુબાજુની જે સોસાયટી છે, દીપનગર છે, આસોપાલવ છે, શ્રીજીનગર છે, બધી સોસાયટીમાં જો આફ્ટર જે વિકાસના જે કામો થયા છે બધા, એમાં ગેસની લાઈનો આવી છે, અમુક બીજા બધા કામો થયા છે, એ બધું થયા પછી અત્યારની કન્ડિશન એવી છે કે અમારે બાળકોને લેવા માટે અત્યારે ત્યાં જે સ્કૂલ વાન છે એ પણ અંદર આવી શકતી નથી, એવી કન્ડિશન અત્યારે છે. કારણ કે જે ખોદકામ થયા પછી જે રોડનું પેવરિંગ થવું જોઈએ અથવા તો થોડું ઘણું એટલીસ્ટ વ્યવસ્થિત થવું જોઈએ, તે પણ અત્યારે થઈ શક્યું નથી. અને પ્રશ્ન એ થાય છે કે ઘણી વખત અમારા વડીલો પણ ત્યાંથી હાલતા હાલતા પણ પડી જાય છે. મોટા મોટા પથ્થરો છે, સ્કૂલ વેન અંદર નથી આવતી. ઇમરજન્સીમાં 108ને કદાચ બોલાવવી પડે તો 108વાળા પણ અટાણે એમ કે ભાઈ, તમને પેશન્ટને રોડ સુધી પહોંચાડી દો તો વધુ સારું, કારણ કે ગાડી અંદર સુધી આવવામાં અને વાળવામાં બહુ અમને પ્રોબ્લેમ થાય છે કે. તો અમે અત્યારે કમિશનર સાહેબને આવેદન આપવા માટે જ આવ્યા હતા કે આપ શ્રી આ અંગે થોડું યોગ્ય કરો તો બાળકોને પણ અમારે ઘણું બધું જરૂરી અને એટલીસ્ટ કે હમણાં ઘણા પરિવારમાંથી ઘણી વખત બહેનો એમના બાળકોને સ્કૂલે લેવા મૂકવા માટે રોડ સુધી જતા હોય તો એક બે વખત પડી ગયાના દાખલા છે. 2 દિવસ પહેલાં જ પણ અમારી ગલીમાં એક વડીલ હતા, એ ચાલીને જતા હતા તો પડી ગયા. એટલે સાહેબને નમ્ર વિનંતી છે કે આ અંગે જેટલું બને એટલું વ્યવસ્થિત રીતે અને યોગ્ય કરે એવી અમારી અપેક્ષા છે. આસોપાલવ પાર્ક સર, જીઆઈડીસી એરિયામાં આપણો જે આસોપાલવ પાર્ક, દીપનગર, શ્રીજી નગરના એ બધા એરિયાની અંદર જે વિકાસના કાર્યો થઈ ગયા પછી જે પાછળથી જે એનું વ્યવસ્થિત રીતે જે સંકલન કરી અને રોડનું ને ગટરનું ને બધા કામમાં સર અત્યારે પરિસ્થિતિ એવી છે કે વાહન લઈને ફોર વ્હીલ તો ઠીક, બાઇક ટુ વ્હીલ લઈને આપણે બાઇક લઈને નીકળવું હોય ને તો સર અમારે એક્સિડન્ટો થાય છે.
ગુજરાતી બોલો. ગટરનું કામ. હા.
અવારનવાર બાળકો જે સ્કૂલે જતા હોય છે એને રિક્ષા છે અને પેરેન્ટ્સ પણ પડી ગયેલા દાખલા છે.
હમ.
તો સર આપને એક નિવેદન દેવા માટે આવ્યા હતા કે જો પોસિબલ હોય તો સૌથી વહેલું એ જે એરિયો છે એનું થોડુંક જે કંઈ પણ પાછળનું જે વર્ક છે એ બધું થઈ જાય ને તો ઘણું આમ સરળ રહે. કારણ કે અત્યારે પરિસ્થિતિ એટલી બધી કફોડી છે કે આપ આવો તો આપને એમ થશે કે આ અમે લોકો રોજનું કઈ રીતે આમાં મેનેજ કરીએ છીએ. તો નો ડાઉટ વિકાસના કાર્યોમાં અંડરગ્રાઉન્ડ પેલું ગેસનું ને બધું થયું છે.
ના ના, એન્જિનિયરને મોકલીને ચેક કરાવી દો, કારણ કે થોડું ઘણું બહાર દેખાવા
હા હા જી સર.
આ જે અહીંના ફોટા છે, જો
લાગ્યું છે.
અત્યારે આ બધું અમારે
ગટર ને બધું
આખું ખુલ્લું છે.
બધું
એટલી હદે સાહેબ એટલી પરેશાની છે કે વાત જવા દો, મચ્છરનો એટલો ત્રાસ છે.
ગટર પેલા બંધ હતી?
હા, બંધ હતી. આજે ને જ્યારે આ પાઇપલાઇન જ્યારે નાખી ને ત્યારે આ ખોદેલું છે, ખોદકામ કરેલું છે. મારા ફાધર છે તો હમણાં 2 દિવસ પહેલાં જ પડી ગયા, તો 108 વાળા પણ અંદર નથી આવતા, એટલી હદે તકલીફ છે થોડી. અને સ્કૂલ વેનવાળાએ તો ચોખ્ખું કહી દીધું, અમે અંદર નહીં આવે, તમારા બાળકોને રોડ સુધી મૂકી જાઓ તમે.
બરાબર.
તો આ વસ્તુ સાહેબ યોગ્ય આજે ઉપર સોસાયટી આવડી છે તો થોડું શું છે, યોગ્ય થઈ જાય તો સારું એમ.
સારું. એમના અમારા હાર્દિકભાઈ છે, એમના મિસિસ પણ બાળકોને ટ્યુશનમાં સ્કૂલમાં લેવા મૂકવા જતા એ પણ પડી ગયા હતા, એવું થયું. હમણાં અંજલિબેન પણ પડી ગયા હતા બાઇકમાંથી, એને પેલું વ્હીકલમાંથી.
હા,
હોસ્પિટલે લઈને જવું હોય, ખાટલામાં લઈને જવું પડે, વાહન કંઈ ક્યાં આવતું નથી.
હા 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 હા,
એ બધાને અત્યારે તપાસ કરવાની છે.
થઈ ગયું
સરખું લેવલ થાય ને સરખું કરાવવાનું.
લેવલ પૂરતો થઈ જાય ને તો શું છે કે
કારણ કે પેલું ખોદાણ પછી એમના મોટા મોટા પથ્થરો છે એને નથી થતો.
પથ્થર મૂકી દીધા છે. જો સાહેબ, આમાં પિક્ચરમાં દેખાય છે, હજી તો થોડા થોડા ફોટા છે, ભરતી પણ બધી જગ્યાએ એમને એમ છે. એટલે
થોડુંક ફેવર ઓલું લેવલ થઈ જાય ને તો.
એટલે હજી આના પછી પાછું અંડરગ્રાઉન્ડ ગટરનું આવશે ત્યારે પણ વળી પાછું આપણે એવું થશે.
સારું સાહેબ, thank you.
Okay, thank you.